નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો એક અજાણ્યા ગામમાં થોડાક દિવસો માટે રોકાણા છે અને તે ગામમાં એક રાણીનો અશ્વ આવી અને આ ગુરુજીની પાસે રહેવા લાગે છે. ત્યારે એ રાણીના અશ્વને લેવા માટે તેમના સિપાહીઓ આવે છે. ત્યારે ગુરુજી તે અશ્વના કાનમાં કહે છે કે બેટા, આ તારી જગ્યા નથી અને તારે હવે અહીંયાથી જવું જોઈએ. અને આમ પછી તો એ દિવસે એ અશ્વ તો એ સિપાહીઓની સાથે તો ચાલી નીકળ્યો, પરંતુ જ્યારે અડધી રાત થઈ ત્યારે તે ઘોડાસરમાંથી છૂટી અને પાછો અડધી રાત્રે ચાલતો ચાલતો જે ગુરુજી રહેતા હતા તે ઝૂંપડાની બહાર આંગણામાં આવીને બેસી જાય છે. અને ત્યારે જ્યારે સવાર પડી ત્યારે ગુરુજી બહાર આવીને જુએ છે તો પેલો અશ્વ પાછો આવીને બેસી ગયો છે. ત્યારે ગુરુજી પોતાના શિષ્યને બોલાવે છે અને થોડી જ વારમાં ગામના મુખી અને ગામના બધા માણસો હાજર થાય છે. અને એટલામાં ત્યાં પેલા પાછા રાણીના સિપાહીઓ આવે છે અને આવી અને ગુરુજીને ધમકાવે છે કે આ અશ્વ અમને સોંપી દો અને આ અશ્વ તમારે લઈ જવો છે, એટલા માટે તમે આની ઉપર કોઈક એવી વિદ્યા કરી છે કે જેના કારણે આ અશ્વ તમારી પાસે આવી અને ઊભો રહી જાય છે. અને ત્યારે એટલામાં બગીમાં બેસી અને સ્વયં મહારાણી ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે ગુરુજી, આ અમારો અશ્વ છે અને આ મારી પાસે રહે છે અને આ સૌથી મારો પ્રિય અશ્વ છે. એમ છતાં પણ એક જ દિવસમાં તમે આના ઉપર એવું તો શું જાદુ કર્યું છે કે તે તમારી પાસે અડધી રાત્રે પણ દોડીને આવી જાય છે? અને ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાણી, મેં તો આ અશ્વને કાંઈ કર્યું નથી, ખાલી એના ઉપર પ્રેમથી એકવાર હાથ પંપાળ્યો એમાં તો એ મારી પાસે આવી અને મારી જોડે રહેવા માટે તૈયાર થઈ ગયો છે. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે આ મહારાણી મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પરંતુ આ ગુરુ ચેલો એ કોઈ જેવા તેવા લાગતા નથી, પરંતુ કોઈક ભારે વિદ્યાના જાણકાર હોય એવું મને લાગે છે અને તેમણે મારા આ અશ્વને એમની વિદ્યા દ્વારા વશમાં કરી નાખ્યો છે અને એટલા માટે જ આ અશ્વ હવે મારા રજવાડામાં આવવા માગતો નથી. પરંતુ હવે મારે આ બંનેની ભારે પરીક્ષા કરવી પડશે અને તો જ મને ખબર પડી જશે કે આમણે મારા અશ્વ ઉપર કોઈ વિદ્યા કરી છે કે નહીં. અને આમ આટલું કહી અને આ મહારાણી કહે છે કે હે ગુરુજી, તમે આ અમારા રજવાડાના ગામડામાં આવ્યા છો એ બદલ તમારું સ્વાગત છે, પરંતુ મારી ઈચ્છા છે કે તમે અને તમારો શિષ્ય બંને મારા રજવાડામાં પધારો તો અમને પણ તમારી સેવા કરવાનો અવસર મળી જાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ ગુરુજી કહે છે કે હે મહારાણી, અમારે તો હવે બે જ દિવસમાં અહીંયાથી ચાલુ જવાનું છે, અને અમારી સફર ખૂબ દૂર છે અને અમને રાજપાટ અને રાજભોગ અમને ગમતા નથી, એટલા માટે અમે તમારે ત્યાં નહીં આવીએ અને અમને અહીંયાથી ચાલ્યા જવાની રજા આપો. પણ ત્યાં તો મહારાણી માનતા નથી અને કહે છે કે હે ગુરુજી, એક ભક્ત બે હાથ જોડી અને વિનંતી કરતા કહે છે કે તમે અમારા રજવાડામાં પધારો તો અમને તમારી સેવા કરવાનો અવસર મળી જાય અને અમે તમને બે દિવસ પછી પાછા ત્યાંથી ચાલ્યા જવાનો આદેશ આપી દઈશું. અને ત્યારે ગુરુજી કહે છે કે તો કાંઈ વાંધો નહીં મહારાણી, અમે તમારા રજવાડામાં જરૂર આવીશું અને તમારા રાજમહેલમાં બે દિવસ માટે અમે મહેમાન પણ બનીશું. ત્યારે મહારાણી કહે છે કે તો ગુરુજી, મને વચન આપો કે તમે આવતીકાલે વહેલી સવારે જરૂર મારા રજવાડામાં પધારશો. ત્યારે ગુરુજી કહે છે કે હા મહારાણી, આ ગુરુજીનું તમને વચન છે કે આવતીકાલે હું તમારા મહેલે જરૂર આવીશ. અને આમ ગુરુજી આવું વચન આપે છે ત્યારે મહારાણી અંદરો અંદર ખૂબ હસે છે અને પછી સિપાહીઓને કહે છે કે ચાલો સિપાહીઓ, હવે આપણા રજવાડામાં. પણ ત્યાં તો સિપાહીઓ કહે છે કે હે મહારાણી, આ ગુરુજી અહીંયાથી જો ચાલ્યા જશે તો આ ઘોડાને પણ તેઓ અહીંયાથી લઈને જતા રહેશે, એટલા માટે કહું છું કે આ અશ્વને આપણી સાથે લઈ લો. પણ ત્યાં તો મહારાણી કહે છે કે આ અશ્વ એ તો આવતીકાલે ગુરુજી જ્યારે આપણા આંગણે આવશે ને ત્યારે આપોઆપ આવી જશે અને એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી, માટે ચાલો હવે આપણે અહીંયાથી ચાલતા થઈએ. અને આમ પછી તો આ મહારાણી તેમના સિપાહીઓ સાથે આ ગામમાંથી ચાલ્યા જાય છે. અને પછી મહારાણીના ચાલ્યા ગયા પછી આ શિષ્ય કહે છે કે હે ગુરુજી, મને લાગે છે કે આ મહારાણી ભલે આપણા આગળ સારું સારું બોલતા હોય, પરંતુ એમના મનમાં કાંઈક કપટ હોય એવું મને જણાય છે. માટે ગુરુજી, આપણે એમના રજવાડામાં જવું નથી કે એમના મહેલમાં પણ જવું નથી અને આવતીકાલે આપણે અહીંયાથી બીજા ગામ ચાલી નીકળશું. પણ ત્યાં તો ગુરુજી કહે છે કે ના શિષ્ય, એવું કાંઈ નથી અને તમારે ડરવાની કોઈ જરૂર નથી, હું છું ને તમારી સાથે. અને આમ પછી તો આ અશ્વ ત્યાં જ રહેવા લાગ્યો. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, આ અશ્વ માટે તમારા ઘરે કાંઈ જમવાનું કે ખાવાનું પડ્યું હોય આના માટે લઈ આવો, કારણ કે આણે સવારનું કંઈ ખાધું નથી. ત્યારે આ ગામના મુખી ગુરુજીની પાસે આવે છે અને આવી અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે ગુરુજી, તમારામાં એવી તો કેવી શક્તિ છે કે આ અશ્વ તો તમારી પાસેથી જવાનું નામ પણ લેતો નથી અને કોઈ પણ મનુષ્ય હોય કે પછી પ્રાણી હોય, પરંતુ એક જ દિવસમાં આટલો બધો મોહ લાગી જાય આવી ઘટના તો મેં પહેલી વાર જોઈ છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે મુખી બાપા, મેં તો કાંઈ કર્યું નથી, પરંતુ આ અશ્વને અને મારે કોણ જાણે કયા ભવની ભાઈબંધી બાકી રહી હશે, તો આ જન્મમાં તે હવે પૂરી કરવા માટે મારી પાસે આવ્યો છે. અને આમ વાતો કરતાં કરતાં સાંજ પડી. ત્યારે સાંજના સમયે ગુરુજી અને એમનો શિષ્ય બંને ઝૂંપડીની આગળ બેઠા છે અને બેઠા બેઠા ભજન કીર્તન કરી રહ્યા હોય છે. ત્યારે આ અશ્વ પણ એકદમ ગુરુજીની પાસે આવી અને જ્યારે ભજન સાંભળતો હોય ને એવી રીતે એમની પાસે આવીને બેઠો છે. અને રોજની જેમ આજે પણ આખું ગામ અને મુખી પણ આ ભજનના સૂરને સાંભળી અને ત્યાં ગુરુજીની પાસે આવે છે અને બધા જ માણસો પોતાની આંખો બંધ કરી અને ગુરુજીની વાણીને સાંભળી રહ્યા હોય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત સુધી ભજન ચાલ્યા અને આમ પછી ગુરુજી પોતાની વાણીને વિરામ આપે છે. ત્યારે બધા જ ગામ લોકો ગુરુજીના આશીર્વાદ લઈ અને પોતપોતાના ઘર તરફ રવાના થાય છે. ત્યારે આ મુખી પણ ગુરુજીના આશીર્વાદ લઈ અને પછી તેમના ઘર તરફ રવાના થાય છે. અને પછી આખું ગામ તો નિંદ્રાને આધીન બની જાય છે અને આ બાજુ ગુરુ ચેલો પણ પોતાનું ધ્યાન પૂરું કરી અને નિંદ્રાને આધીન થઈ જાય છે. ત્યારે આમ કરતાં કરતાં જ્યારે અડધી રાત પૂરી થવા આવીને ત્યારે આ ગુરુજીની પાસે માતા વહાણવટી સિકોતર આવે છે અને આવી અને ગુરુજીને કહે છે કે હે જોગી, જાગો છો કે પછી સૂતેલા છો? ત્યારે ગુરુજી બે હાથ જોડી અને માતા સિકોતરને કહે છે કે અરે રે માડી, તમે અને આજે મારા સપને આવ્યા છો? બોલો બોલો માડી, તમારું હાર્દિક સ્વાગત કરું છું. પણ ત્યાં તો માતા સિકોતર કહે છે કે હે ગુરુજી, તમે આજ દિવસ સુધી જ્યાં જ્યાં પણ ફર્યા અને ગમે એવા સંકટમાં ફસાણા ને એ બધા જ સંકટોમાં મેં તમારી સહાય કરી છે અને ક્યારેય તમને એકલા નથી પાડ્યા. પરંતુ આજે હું તમને એક સંકેત આપવા આવી છું કે તમારા ઉપર એક ભારે સંકટ આવવાનું છે અને એટલા માટે ગુરુજી તમને ચેતવવા આવી છું. ત્યારે ગુરુજી કહે છે કે માડી, તારા જેવી દેવ જેના પડખે બેઠી હોય એને પછી ભારે સમસ્યા ક્યાંથી નડે? પણ ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે હે ગુરુજી, આ સંસાર તો મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો છે અને ઠેર ઠેર માયાવી શક્તિઓ અને ભારે વિદ્યાઓ વસેલી છે અને આ વિદ્યાનો પ્રયોગ હંમેશા થતો રહે છે. માટે ગુરુજી, તમને એટલું કહેવા આવી છું કે આવતીકાલે શું તમે પેલી રાણીના મહેલે જવાના છો? ત્યારે ગુરુજી કહે છે કે હા માડી, હવે મેં એમને દિલાસો આપ્યો છે તો હવે આવતીકાલે એ મહેલે તો જવું પડશે ને. પણ ત્યાં તો મારી વહાણવટી સિકોતર એટલું કહે છે કે હે ગુરુજી, હું તમને ના પાડું છું કે તમે આવતીકાલે એ રાણીના મહેલે ના જાઓ, કારણ કે જો તમે ત્યાં જશો તો તમે ભારે સંકટમાં ફસાઈ જશો. અને ત્યારે ગુરુજી કહે છે કે પણ હે માડી, હું એ મહારાણીને વચન આપી ચૂક્યો છું અને જો વચન આપ્યા પછી એ રાણીના મહેલે નહીં જાઉં ને તો મારા વચનનું શું થશે?
પણ ત્યારે સિકોતરમાં એટલું કહે છે કે ગુરુજી, તો તમે જશો તો તમે ભારે સંકટમાં ફસાઈ જવાના છો અને મેં સિકોતરે હંમેશા તમને ગમે એવા સંકટમાંથી ઉગાર્યા છે, પરંતુ આજે તમને એટલા માટે પહેલાંથી ચેતવવા આવીશું કે ત્યાં ભારે સંકટ છે અને એનું કોઈ સમાધાન નથી. એટલા માટે ગુરુજી, જો તમારે એ સંકટમાં ના ફસાવવું હોય તો હું તમને ચેતવું છું કે તમે આવતીકાલે એ રાણીના મહેલે જશો નહીં. પણ ત્યારે ગુરુજી બે હાથ જોડીને કહે છે કે માડી, હવે તો ભલે જે થવું હોય તે મારું થશે, પરંતુ હું મારા વચનને મિથ્યા નહીં જવા દઉં અને હવે રાણીને વચન આપ્યું છે તો મારે થોડાક સમય માટે પણ ત્યાં જવું પડશે. અને ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે તો ભલે ગુરુજી, તમારે જવું હોય તો જજો, પરંતુ તમારે ત્યાં જઈ અને કંઈ પણ ખાવા પીવાનું નથી અને ત્યાં તમારે ખાલી એક રાત મહેમાન ગતિ કરી અને ગુરુ ચેલાએ પાછું આવતું રહેવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી કહે છે કે ભલે માડી, તમે કહો છો એટલા જ ડગલા ભરીશ અને તમારા કહ્યા પ્રમાણે ચાલીશ. અને ત્યારે માતા સિકોતર ગુરુજીને આટલી ચેતવણી આપી અને અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી આમ કરતાં કરતાં આ રાત પૂરી થઈ અને બીજા દિવસની શુભ સવાર થઈ. ત્યારે ગુરુજી સૂર્યનારાયણને પ્રણામ કરી અને પછી જ્યારે પાછા પોતાના ઝૂંપડીમાં આવે છે ત્યારે શિષ્ય પણ જાગે છે અને શિષ્યને જાગતાની સાથે જ ગુરુજી તેમના સપનામાં માતા સિકોતર આવી અને જે જે વાત કહી હતી ને એ બધી જ વાત પોતાના શિષ્યને જણાવે છે. ત્યારે શિષ્ય કહે છે કે તો હે ગુરુજી, હું તમને બે હાથ જોડી અને વિનંતી કરતા કહું છું કે હવે આપણે એ રાણીના મહેલે નથી જવું અને નથી કરવી એ રાણીની મહેમાનગતિ અને નથી જમવા એ રાજભોગ, માટે ચાલો અત્યારે જ આ ગામ છોડી અને આપણે ચાલ્યા જઈએ. પણ ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, હું એ રાણીને વચન આપી ચૂક્યો છું અને મારું વચન મિથ્યા જશે ને તો એ વાતનું દુઃખ મને આખી જિંદગી રહેશે અને એટલા માટે મારે હવે એ રાણીના મહેલે જવું પડશે અને વધારે નહીં તો એકાદ દિવસની મહેમાનગતિ કરી અને હું પાછો આવી જઈશ, પરંતુ હે શિષ્ય, ત્યાં મને ભારે સંકટ જણાય છે તો તમારે ત્યાં આવવાનું નથી. અને ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, તમે કોઈ ભારે સંકટમાં જાઓ અને હું તમારી સાથે ના આવું ને તો તો આપણો ગુરુ ચેલાનો સંબંધ લાજી મરે. પણ ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ મારો તમને આદેશ છે કે તમારે ત્યાં આવવાનું નથી અને અહીંયા ઝૂંપડીમાં રહેવાનું છે અને જ્યાં સુધી હું પાછો ના આવું ને ત્યાં સુધી તમારે મારી આ ઝૂંપડીમાં રહી અને રાહ જોવાની છે અને આ મારો આદેશ છે અને હુકમ પણ છે. ત્યારે શિષ્ય રડવા લાગ્યો અને બે હાથ જોડીને કહે છે કે ગુરુજી, આ તમે મારી સાથે સારું નથી કર્યું અને હવે તમે એકલા જાઓ છો તો કોણ જાણે કેવા સંકટોનો સામનો તમારે કરવો પડશે, કેમ કે માતા સિકોતર આવીને કહી ગયા છે તો હવે સંકટ તો જરૂર આવશે.
ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, હવે હું જાઉં છું, તમે તમારું ધ્યાન રાખજો. અને આમ આટલું કહેતાની સાથે જ આ ગુરુજી આ ગામના હોહરવા થઈ અને નીકળે છે. ત્યારે પેલો ઘોડો પણ આ ગુરુજીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. અને મિત્રો, પછી આ ગુરુજી ત્યાં પહોંચી અને ગુરુજી ઉપર જે સંકટ આવે છે, તો મિત્રો અમારો આગળનો ઇતિહાસ ખૂબ જ સરસ મજાનો છે. તો મિત્રો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.